જોકે GSTV સાથેની ટેલિફોનિક વાતચીતમાં Mohan Kundariya એ આ તમામ આરોપો ફગાવ્યા છે. લોકસભાના ભાજપ ઉમેદવાર Mohan Kundariya જોડાઈ ચુક્યા છે. મોહનભાઈ, આપનું સ્વાગત છે GSTV માં. જે રીતે આપની Audio Clip વાયરલ થઈ રહી છે, ધમકી આપતી Audio Clip છે, આપની પ્રતિક્રિયા?
Congress ની પાસે એક પણ મેડમ મુદ્દો નથી. એને એક જ કામ કરવાનું છે, ખોટા ઓડિયો વિડીયો લોકો વચ્ચે ગુમરાહ કરવા માટે વાયરલ કરવાની આ એની સિસ્ટમ છે. એને જો મત માગવો હોય તો એને એવું કહું છે કે સિત્તેર વાળા પંચાવન વાળા અમે રાજ કર્યું છે ને અમે આ રાજકોટ સૌરાષ્ટ્ર ગુજરાત માટે આ કર્યું છે, એ વાત કરે તો લોકો સમજી શકે. બાકી એના ખોટા વિડીયો ઓડિયો વાયરલ કરીને લોકોને ગુમરાહ કરવા સિવાય આની પાસે બીજો કોઈ મુદ્દો નથી.
તો આ Audio Clip આપના મતે ખોટી છે?
હું એક જ મેડમ કહું છું કે આ ઓડિયો વિડીયોના આધારે મત ન મળે, બરોબર? અને મારી લાઈફમાં મેં કોઈ દી આટલા વર્ષમાં કોઈને ઇતિહાસમાં કોઈ દી કોઈને તુકારો નથી દીધો.
જી,
આખા સૌરાષ્ટ્રમાં ગમે એને પૂછો તો Mohan Kundariya કોઈને કોઈ તુકારો નથી દીધો. હું ભાઈ કહીને બોલાવું. મારા સ્વભાવમાં કોઈને ધમકી દેવી કે વાહિયાત વાત કરવી મારા સ્વભાવમાં નથી. Thank you.
પરંતુ મોહનભાઈ, ઓડિયોમાં જે અવાજ છે શું તે આપનો અવાજ નથી?